હાય ફ્રેન્ડ્સ, રસગુલ્લા બનાવવાની રેસીપી જોઈએ તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં એક લોયો લઈ લીધું છે અને તેમાં આવી રીતના રસગુલ્લાનું જે પનીર હોય તેને આવી રીતના મસળી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ. હવે તેમાં આપણે લોટ એડ કરીશું અને એકદમ સરસ બંધ થઈ ગયો છે. હવે પાણી ઉકાળી અને આવી રીતના રસગુલ્લાને આપણે એક પછી એક એડ કરતા જઈશું. ત્યારબાદ એક લોયામાં આપણે ખાંડ લઈશું. તમારે જેટલી એડ કરવી હોય તેટલી કરી શકો છો. ઓલી બાજુ પાણી એકદમ સરસ ઉકળી ગયું હોય છે અને સાઇઝમાં પણ થોડો વધારો થઈ ગયો હોય છે. એકદમ પરફેક્ટ સાઇઝના થઈ જાય છે. સ્વાદમાં સરસ લાગે છે. બંગાળી રેસીપી છે. ત્યારબાદ લોયામાં જે ચાસણી રાખી હતી તે એકદમ સરસ ઉકળી ગઈ છે. મહેમાન આવે ત્યારે તમે ટ્રાય કરી શકો છો. હવે ચાસણીમાં આપણે એક પછી એક રસગુલ્લા એડ કરી દેવાના. એકદમ ડિલિશિયસ રેસીપી છે, તૈયાર થઈ જશે થોડી જ વારમાં. જો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મહેમાન આવ્યો હોય ત્યારે અથવા તો તમે કંઈ તહેવાર હોય ત્યારે ઘરે ટ્રાય કરી શકો છો. બહુ સરસ ટેસ્ટ લાગે છે એનો. એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો અને ફ્રેન્ડ સાથે શેર કરજો. થોડી વાર ઠંડા થઈ જાય એટલે એકદમ સરસ થઈ જાય છે. એક પછી એક એડ કરી દો. એકદમ સરસ ફૂલાઈ ગયા છે. જો, એકદમ સરસ ચાસણી ચડી જાય ત્યાં સુધી તેને એમને રાખવાનું. ત્યારબાદ એક વાટકીમાં લઈ અને સર્વ કરી દઈશું. ચાકુ ભરાવીને જોઈ લે, એકદમ સરસ અંદર પણ ચડી ગયેલા હોય છે. જોઈ શકો છો, એકદમ સરસ. એકવાર મોઢામાં મૂકો એટલે એકદમ સરસ રવો રવો થઈ જાય છે, સોફ્ટ સોફ્ટ, મોઢામાં ઉગડી જાય તેવા સરસ પોચા બને છે. Thank you.